Ahmedabad અને ગાંધીનગરના ડેવલપર્સ, બિલ્ડર્સ મિત્રો માટે newscapital Gujarat લઈને આવ્યું છે builder of the nation awards. આ BuilderOfTheNation અવોર્ડ્સમાં નોમિનેટ કરવા માટે આપે જવાનું રહેશે અમારી વેબસાઇટ પર www.newscapital.com. આપ હોમ પેજ પર આવશો એટલે સૌથી પહેલાં જ અહીંયા તમને બેનર જોવા મળશે, જ્યાં BuilderOfTheNation અને સાથે નોમિનેટ યોરસેલ્ફ લખ્યું છે. જેવું તમે ટેપ કરશો એટલે નવી ટેબ ઓપન થશે, જ્યાં તમારા માટે નોમિનેશન ફોર્મ આવી જશે. આ નોમિનેશન ફોર્મમાં તમારે શું શું ડિટેલ્સ જોઈશે તે પણ સાથે જોઈ લો. સૌથી પહેલાં તમને નામ, આપનું designation, email ID, contact number, શહેર અહીંયા અમદાવાદ છે કે ગાંધીનગર તે, જેથી અમારા માટે સરળ થાય આપની પસંદગી સિલેક્ટ કરવી. આ સિવાય પ્રોજેક્ટનું નામ, નોમિનેશનની કેટેગરીઝ, ઘણી બધી અલગ અલગ કેટેગરીઝ છે કે જેમાં તમે અત્યારે ફિલહાલ નોમિનેશન્સ આપી શકો છો. આપના પ્રોજેક્ટનું બીયુ સર્ટિફિકેટ આપે અહીંયા અપલોડ કરવાનું રહેશે, બ્રોશર અપલોડ કરવાનું રહેશે, ફ્લોર પ્લાન, એમેનિટીઝ, એમેનિટીઝના ફોટો, વિડીયો બંને છે, કંપનીનું નામ, સરનામું, પિનકોડ, વેબસાઇટ અને official email ID, GST number વગેરે તમારે અહીંયાથી ખાસ આપવાના રહેશે, જેનાથી અમારા માટે આપના પ્રોજેક્ટનું સિલેક્શન કરવું તથા જ્યુરી માટે આપના પ્રોજેક્ટને ફિલ્ટર કરવું વધુ ઇઝી થઈ જશે. તો તાત્કાલિક newscapital.comની વેબસાઇટ પર જાઓ અને અમદાવાદ અથવા ગાંધીનગરમાં જો આપનો કોઈ રિયલ એસ્ટેટ Project હોય, ચાહે તે કમર્શિયલ હોય, રેસિડેન્શિયલ હોય, વીકેન્ડ વિલા, પ્લોટ વગેરે, તે બધાને તમે તાત્કાલિક નોમિનેટ કરો.